બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
હાથમાં પાણી રાખો. આજના દિવસે કરવાનું છે. ઓમ કરે.
ને તાર્યા, તમે અસુરોને સંહાર્યા.
આજે તે શ્રાવણી પૂનમનો દિવસ, ખાસ કરીને યાત્રાધામ દ્વારકામાં વહેલી સવારથી જ છે તે ભક્તોની ભીડ જામી હતી. ખાસ કરીને દ્વારકાના બ્રાહ્મણો છે તેમના માટે આજે દિવાળી જેવો તહેવાર છે અને દ્વારકાના બ્રાહ્મણોની આ બીજી દિવાળી કહેવાય છે. ખાસ કરીને આજે છે તે યજ્ઞોપવિત ધારણ કરવાનો પણ દિવસ હોય છે. આપણી સાથે બ્રાહ્મણ જ્ઞાતિના સદસ્યો જોડાયા છે, આપણે તેમની પાસેથી માહિતી લેશું. પ્રશાંતભાઈ ઠાકર જોડાયા છે, આપણે તેમની પાસેથી માહિતી લેશું કે ખાસ આજનો દિવસ શું શું કાર્યક્રમ હતો આપની જ્ઞાતિનો.
જય દ્વારકાધીશ. આજનો દિવસ બળેવ પૂર્ણિમાનો સુવર્ણ પૂર્ણિમાનો દિવસ છે, જે અમારે બ્રાહ્મણોને ખાસ કરીને દેહશુદ્ધિ કરવામાં આવે સવારના, અને ત્યાર પછી જે ગાયત્રી મંત્રોનું પુરસ્ચરણ કરી અને ત્યારબાદ જનોઈ પહેરવામાં આવે છે. અને ખાસ તો વિશેષ એ જ વાત છે કે જ્યારે અમે આખા વર્ષની અંદર જે કંઈ કર્મ કરતા હોય એ કર્મ એક જ દિવસની અંદર અમે જે કંઈ સત્કર્મ કરીએ એટલે ત્યારે જ મળી જતું હોય એવો એમનો મહિમા છે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌપ્રથમ બપોરે 12:30 વાગ્યે છે તે દ્વારકાધીશજી ભગવાનને જનોઈ ધારણ કરવામાં આવી. ત્યારબાદ સમગ્ર ગુગળી જ્ઞાતિ સમાજ દ્વારા પણ, સમાજના ભાઈઓ દ્વારા પણ જનોઈ ધારણ કરવામાં આવી. આપણી સાથે દ્વારકાધીશ જગત મંદિરના પૂજારી જયેશભાઈ જોડાયા છે, આપણે જયેશભાઈ પાસેથી માહિતી લેશું. પૂજારી, ખાસ તો આજનો દિવસ દ્વારકાધીશજીને આજે કઈ રીતે આપે જનોઈ પહેરાવી તેમજ આપની જ્ઞાતિ માટે આજનો દિવસ કેવો ખાસ?
જય દ્વારકાધીશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. દ્વારકાધીશની અસીમ કૃપાથી સમસ્ત જ્ઞાતિ 505 નો આજ અમારો દિવાળીનો પર્વ દિવસ છે. દરેક પૂજારીઓ ભગવાન દ્વારકાધીશને, સમસ્ત પૂજારી રાજભોગ પછી ભગવાન દ્વારકાધીશને યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. ત્યારબાદ અમારો ઋષિનો પાટલો અમારી બ્રહ્મપુરીમાં રાખેલ છે. મા ગાયત્રીનું અનુષ્ઠાન કરવામાં આવે છે. અમારા આચાર્યો દ્વારા દરેક બ્રાહ્મણો યજ્ઞ પવિત્ર ધારણ કરશે. અમારાથી જે કંઈ નિષ્કર્મ થઈ ગયું એ ભગવાન દ્વારકાધીશના ચરણમાં અમે અર્પણ કરી છે. દરેક વૈષ્ણવોને, ભક્તોને દ્વારકાધીશના ખૂબ ખૂબ આશીર્વાદ. જય દ્વારકાધીશ. શ્રી રામ જય રામ જય જય રામ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે પવિત્ર શ્રાવણી પૂનમ વહેલી સવારથી દ્વારકાધીશ જગત મંદિર ખાતે પણ ભક્તોની ભીડ જામી હતી. ત્યારે ગોમતી ઘાટે છે તે સવારે 8 વાગ્યાથી એ 11 વાગ્યા સુધી છે તે બ્રાહ્મણ જ્ઞાતિના, લોહાણા જ્ઞાતિના તેમજ અનેક વિદ્યાર્થીઓએ પણ છે તે યજ્ઞોપવિત ધારણ કરી હતી. દેહ સુધીનો પણ કાર્યક્રમ યોજાયો હતો. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.